દાહોદ જિલ્લામાં આજથી ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે. શહેર સહિત જિલ્લાભરના વિવિધ સેન્ટરો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત તેમજ સીસીટીવી કેમેરા હેઠળ એચએસસી એચએસસીની બોર્ડની પરીક્ષાઓ આજથી શરૂ થઈ છે. વાલીઓ તેમના બાળકોને પરીક્ષા કેન્દ્ર ઉપર મૂકવા આવતા પરીક્ષા કેન્દ્ર ઉપર ભારે ભીડ જોવા મળી રહી છે. પરીક્ષા કેન્દ્રો ઉપર હોલ ટિકિટ જોઈને પરીક્ષા કેન્દ્રમાં વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. કલેક્ટર યોગેશ નિરગુડે તેમજ જિલ્લા શિક્ષણ અધિકારી સુરેન્દ્ર દહમા દ્વારા શહેરના સેન્ટ સ્ટીફન સ્કૂલ ખાતે આવેલા પરીક્ષા કેન્દ્રની મુલાકાત લઈ કેન્દ્ર સંચાલક તેમજ શિક્ષણ વિભાગ દ્વારા પરીક્ષાઓની કેવા પ્રકારની તૈયારી કરવામાં આવી છે તે અંગેની સમીક્ષા કરી તેમજ વર્ગખંડની મુલાકાત લીધી હતી. એટલું જ નહીં, કલેક્ટરે વિદ્યાર્થીઓને શાંતિપૂર્ણ માહોલમાં નિરાંતપણે પરીક્ષા આપવા માટે સમજાવટ કરી હતી અને વિદ્યાર્થીઓને ફૂલ આપી મોં મીઠું કરાવી પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ અપાવ્યો હતો.
છે. આપણા દાહોદમાં પણ સારી રીતે પરીક્ષાનું આયોજન થઈ રહ્યું છે. લગભગ અહીંયા 51,000થી વધારે વિદ્યાર્થીઓ 10મા અને 12મા ધોરણની પરીક્ષા આપવા માટે જઈ રહ્યા છે. આજે આ સેન્ટ સ્ટીફન સ્કૂલ જો છે, અહીંયાના સેન્ટરની મુલાકાત લેવામાં આવી છે. જિલ્લા શિક્ષણ અધિકારી સાથે છે અને અહીંયા વિદ્યાર્થીઓમાં સરસ ઉત્સાહ છે. વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે. એમનું મોઢું મીઠું કરીને એમને સારી રીતે exam લખવા માટે શુભેચ્છાઓ પાઠવી છે અને આ વિદ્યાર્થીઓ કોઈ પણ પ્રકારે ટેન્શન નહીં લેવા બાબતે પણ સલાહ સૂચન આપ્યું છે.
પરીક્ષાનો સમય શરૂ થતાં જ કલેક્ટર તેમજ ડીઓની હાજરીમાં સીલ બંધ કવરમાં આવેલા પ્રશ્નપત્રો ખોલવામાં આવ્યા હતા અને વિદ્યાર્થીઓ અને વર્ગખંડ સુધી વિતરણ કરવામાં આવ્યા હતા. આજથી શરૂ થતી એચએસસી એસએસસી બોર્ડની પરીક્ષાઓમાં એસએસસી બોર્ડના 3 ઝોનમાં 35,010 વિદ્યાર્થીઓ તેમજ ધોરણ 12ના સામાન્ય પ્રવાહ તેમજ વિજ્ઞાન પ્રવાહમાં 16,157 વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. જ્યારે કલેક્ટરે વિદ્યાર્થીઓને સાનુકૂળ વાતાવરણમાં તણાવમુક્ત બની પરીક્ષા આપવા માટે ટિપ્સ કરી આપી હતી.
મારા તરફથી વિદ્યાર્થીઓને એ જ સૂચના આપું છું, જેટલા પણ માર્ક્સ છે એ નંબર હોય છે, માર્ક્સ અને હોશિયારીનો એટલું કઈ સંબંધ હોતો નથી, તો એટલા માટે બિનજરૂરી કોઈ ટેન્શન લેવાની જરૂરિયાત નથી. ઘણા બધા વિદ્યાર્થીઓ હોય કે 10મા અને 12મા ધોરણમાં ઓછા માર્ક હોવા છતાં પણ જીવનમાં બહુ મોટે મોટા હોદ્દાઓ ઉપર ગયેલા છે. આપણા પાસે આવા ઘણા બધા વિદ્યાર્થીઓ છે. કેટલાક વિદ્યાર્થીઓ કે 10મા કે 12મા ધોરણમાં ફેલ થયા પછી પણ બહુ મોટા હોદ્દાઓ ઉપર ગયેલા છે. તો જે વિદ્યાર્થીઓ સારી તૈયારી કરી છે એમની શુભેચ્છાઓ અને વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારે ટેન્શન લેવાની જરૂરિયાત નથી. એ એક exam છે, દર વર્ષે આવતી જ રહે છે, તો એટલા માટે એને બીવાની જરૂરિયાત નથી અને શાંતિથી, શાંત મનથી જેટલું લખીએ એટલા તો માર્ક્સ આપણને આવવાના જ છે. અને મોટા ભાગે ગયા વર્ષે આપનું આ જિલ્લાનું પરિણામ પણ 12મા ધોરણનું લગભગ 80% ઉપર હતું, તો આ વર્ષે પણ સરસ તૈયારી શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવેલી છે. આ વર્ષે પણ જિલ્લાનું પરિણામ સારું જ આવશે એવી અપેક્ષા છે.
દાહોદના વિવિધ કેન્દ્રો ઉપર પોલીસ બંદોબસ્ત તૈનાત કરવામાં આવ્યો છે. સીસીટીવી કેમેરા હેઠળ પરીક્ષાઓ લેવાઈ રહી છે. ત્યારે જિલ્લામાં 33 જેટલી સંવેદનશીલ શાળાઓમાં એસઆરપી દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ત્યારે બે વિદ્યાર્થીનીઓ રેલવે હિન્દી સ્કૂલની જગ્યાએ સેન્ટ સ્ટીફન સ્કૂલમાં આવી જતા જિલ્લા શિક્ષણ અધિકારીએ તાત્કાલિક તેમની સરકારી ગાડીમાં બંને વિદ્યાર્થીઓને બેસાડી પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડી ઉમદા કામગીરીનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું.